નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારના ઈ ગ્રામ પ્રોજેક્ટ હેઠળ જે VCની નિમણૂક કરવામાં આવતી હોય છે ગ્રામ પંચાયતમાં, VC એટલે કે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર, અને આ જે કામગીરી કરતા લોકો છે તે છેલ્લા 16થી 18 વર્ષથી આ કામગીરી કરી રહ્યા છે. ગુજરાતમાં 14,000 જેટલી ગ્રામ પંચાયતમાં VCની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ આ લોકોને કોઈ જ લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી, ફિક્સ વેતન આપવામાં આવતું નથી, કમિશન આધારિત વેતન મળે છે એ લોકોને, અને આ કમિશન ખૂબ જ માનદ હોય છે, ખૂબ જ ઓછું હોય છે અને જે તેમના માટે પૂરતું નથી. તેમની કામગીરીમાં ઘણી બધી બાબતો આવે છે. સરકારની ઘણી બધી એવી યોજનાઓ છે કે જે ગ્રામ્ય લેવલે એટલે કે ગ્રામ પંચાયતમાં કે ગામડાના જે નાગરિકો છે તેમના સુધી, એટલે જન જન સુધી, ઘર ઘર સુધી આ યોજના પહોંચાડવાની. આ યોજના થકી જે પણ ગ્રામ્ય લેવલે કામગીરી થતી હોય, એમાં વિધવા સહાયની કામગીરી હોય, કિસાન સન્માન નિધિની કોઈ કામગીરી હોય કે પછી લાઇટ બિલ ભરવાના હોય, ગેસ બિલ ભરવાના હોય કે પછી 7 12 8 ના દાખલા ઉતારવાના, આવી તો ઘણી બધી કામગીરી તેમના નીચે આવે છે અને આ બધી જ કામગીરી આ લોકો દ્વારા કરવામાં આવે છે. બખૂબી પોતાની જવાબદારી નિભાવે છે આ લોકો, છતાં પણ તેમને કમિશન આધારિત વેતન મળે છે, જે કમિશન પ્રથા દૂર કરવાની આ લોકોની માંગણી છે. કારણ કે ઈ ગ્રામ પ્રોજેક્ટ અંતર્ગત જે રાજ્ય લેવલે, જિલ્લા લેવલે કે તાલુકા લેવલે જે પણ લોકો કામ કરે છે, આ જ પ્રોજેક્ટમાં, આ જ યોજના અંતર્ગત તેમને લઘુત્તમ વેતન પણ મળે છે. ક્યાંક 30,000 સુધી, 21,000 સુધી, 18,000 સુધીનું વેતન સરકાર તરફથી આપવામાં આવે છે. તો પછી VC જે ગ્રામ પંચાયતમાં કામ કરે છે તેને શું કામ કમિશન આધારિત વેતન મળે? આ કમિશન પ્રથા છે તે દૂર કરવાની આ લોકોની માંગણી છે. આ સિવાય તેમને લઘુત્તમ વેતન આપવામાં આવે અને ફૂલ સ્પીડમાં કોઈ ઇન્ટરનેટની સેવા આપવામાં આવે, કારણ કે કામ બધું એમને કોમ્પ્યુટર પર કરવાનું છે. ઇન્ટરનેટ આધારિત હવે તમામ યોજનાનું, રાજ્ય સરકારની તમામ યોજનાનું કામ થાય છે અને ગ્રામ્ય કક્ષાએ ઇન્ટરનેટની એવી કોઈ સુવિધા નથી હોતી, એટલે આ લોકોને ખુદને એટલી તકલીફ પડતી હોય છે. VC તરીકે જે કામગીરી કરે છે એ લોકોને ઘણી વખત એવું બને છે કે કોમ્પ્યુટરના જે સાધનો હોય છે, કામગીરીમાં ઉપયોગમાં આવતા સાધનો પણ પોતાના ઘરેથી લાવવા પડે છે, છતાં પણ તેમને કોઈ જ અન્ય લાભ નથી આપવામાં આવતા. તો આ યોજના અંતર્ગત જે કામગીરી ઉપર લેવલે કરે છે એ લોકોને વેતન આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન હોય કે પછી અન્ય કોઈ રીતે ફિક્સ વેતન હોય, પરંતુ આ લોકોને એવા કોઈ જ વેતન નથી આપવામાં આવતું. અને કમિશન પણ જો ગ્રામ્ય લેવલે એવું બને છે કે લોકોની સંખ્યા ઓછી હોય ગામડામાં કે પછી ખૂબ જ ઓછું કમિશન મળે છે જે તેમને પોસાતું નથી. તો પંચાયત વિભાગ થકી ઈ ગ્રામ યોજના પાછળ ગ્રાન્ટ તો ફાળવવામાં આવે છે, છતાં પણ આ લોકોને કોઈ લઘુત્તમ વેતન નથી આપવામાં આવતું. છેલ્લા ઘણા સમયથી વીસીએની માંગણી છે, તેમના કેટલા બધા પડતર પ્રશ્નો છે, તેને લઈ તેમના દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, અનેક વખત હડતાલ પાડવામાં આવી છે, આવેદનપત્ર આપી અનેક જગ્યાએ રજૂઆત કરી છે. ધારાસભ્ય દ્વારા વિધાનસભામાં પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ છતાં પણ વીસીના જે પ્રશ્નો છે, તેમની જે માંગણી છે, તેમને લઈ સરકાર તરફથી હજુ સુધી ક્યારેય કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. આ લોકો ક્યાંક ને ક્યાંક ગુલામી સહન કરી રહ્યા છે, શોષણનો ભોગ બની રહ્યા છે. એક તરફ સુપ્રીમ કોર્ટ દ્વારા, હાઈકોર્ટ દ્વારા શોષણ નીતિને લઈ ઘણા બધા ચુકાદા આપવામાં આવ્યા છે અને છતાં પણ આ લોકોનું ક્યાંક ને ક્યાંક શોષણ થઈ જ રહ્યું છે. કમિશન પ્રથાને લઈ શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વીસીની માંગ છે કે તેમને પણ લઘુત્તમ વેતન આ યોજના અંતર્ગત જે લોકોને મળે છે એ પ્રમાણે તેમને પણ મળવું જોઈએ. એટલે આ કમિશન પ્રથા નાબૂદ કરવી જોઈએ, લઘુત્તમ વેતનની પ્રથા લાગુ કરવી જોઈએ અને જે કામગીરી એ લોકો કરે છે એ પ્રમાણે તેમને વેતન મળવું જોઈએ. એટલે સરકારમાં રજૂઆત ઘણી બધી વખત કરવામાં આવી છે, પરંતુ સરકાર તરફથી આ અંગે કોઈ નિર્ણય નથી લેવામાં આવતો. એટલે હવે આ લોકો પણ આગામી સમયમાં અન્ય અન્ય વિભાગોના લોકો દ્વારા કે કર્મચારીઓ દ્વારા જે રીતે હડતાલ કરવામાં આવે છે કે પછી વિરોધ વ્યક્ત કરી પોતાની વાત સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે, તેવી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કે પછી હડતાલનું શસ્ત્ર ઉગામવું પડે, પરંતુ સરકાર તરફથી જો નિર્ણય ન લેવામાં આવે, તેમના વિશે કોઈ ન વિચારવામાં આવે તો. એટલા માટે હાલ આ વીસીઓની હડતાલ પણ ઘણી જગ્યાએ ચાલુ છે અને ઘણી બધી જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યો છે, તેને લઈ લડત પણ ચલાવવામાં આવી રહી છે. જોવાનું રહ્યું આગામી સમયમાં ગ્રામ પંચાયતમાં VC તરીકે કામ કરતા આ લોકોની વાત સરકાર સુધી પહોંચે છે, તેમને લઈ આ વેતન જે કમિશન પ્રથા છે તે નાબૂદ કરી ક્યાંક તેમને ફિક્સ વેતન આપવામાં આવે છે કે નહીં તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.